ભાવિકાથી ફાઇનલી પતંગ ચેગો છે. ચાલો જાઓ દો. જો જો માહિર, જો ફીસ ગઈ, જો જો ગઈ ઉપર ઉપર ઉપર. સો અત્યારે ધાબા ઉપર છીએ. માહિર ક્યારનો આવી રીતે બધા પતંગો જોવે છે અને હાથમાં ડિફેન્ડર છે, ડિફેન્ડરથી રમે છે. અને બધા અત્યારે અહીંયા બધું જમાવીને બેઠા છે, પતંગો છે. અને આ વર્ષે તો કીન્યા બાંધેલા પતંગ લાવ્યા છે. આ વર્ષે આળસ ચડતી હતી, સો બધા કીન્યા બાંધેલા પતંગ જ લાવ્યા છે. હા, થોડા આવી મોટી મોટી ઢાલ જે છે એ લાવ્યા છે. અને ધાબાઓ અત્યારે ફૂલ થઈ ગયા ધીમે ધીમે. બધા ફેમિલીવાળા ઉપર આવ્યા છે અને ઉપર નાસ્તો લઈને આવ્યા હતા, ચણા, સ્ટ્રોબેરી, પછી ચોસલા છે.
स्ट्रॉबेरी, स्ट्रॉबेरी को इंग्लिश में क्या कहते हैं? स्ट्रॉबेरी।
સ્ટ્રોબેરી. અરે ભોલા, કેટલા પેચ કાપ્યા?
બે પાંચ કાપ્યા હજી. અભી 5 મિનિટ આવ્યો હજી ત્યાં એમાં પાંચ કાપી દીધા.
ઓહો હો, આને બહુ શોખ છે ઉત્તરાયણમાં. આને મેં એક કે બે પતંગ ચગાવ્યા અને અહીંયા એમને ખાલી 10 મિનિટ થઈને એને પાંચ પતંગ ચગાવી દીધા છે. અને ત્યાં છે ઈશાન. શ્લોકો મારા દીકરા. સો આજે જોઈએ શું શું નવું થવાનું છે. ભાવિકાથી ફાઇનલી પતંગ ચેગો છે અને એ તે અગુડ અગું જ છે.
ગ્રીન કલર નો. એક જ મિનિટ, એક જ મિનિટ.
અને મારે એની ફિરકી પકડવાની. લે, આવું કેવું?
કેમ નહીં ગમે?
પકડી લે, એમાં શું છે હવે, લગ્ન કરીને લાવ્યા છે તમને તો.
હા, તમે કેટલા આવ્યા હતા ને હું કેટલી આવી? હું એક આવી, તમે આખું કુટુંબ આવ્યા હતા.
હા, પવન બદલાય ને એટલે આવું થાય છે હો ભાવિકા. હે તો 2 મિનિટ આપે તને બચ્ચા. હે તો પતંગ ચગાવ્યો તે મોટી ઢાલ ક્યાં છે? અરે વાહ, મજા આવે ને? લપે. જો આને અત્યારે હુઈ જાવે દીકરા. અરે વાહ, બમ થઈ ગયો, બમ થઈ ગયો, જો બમ થઈ ગયો જો.
ઉપર મોલા બનાવ્યા મમરા લાડવા ને એવું બધું. હા, અત્યારે બધું તલાવડી ખાવાની મજા આવે વધારે.
શું થયું દીકરા? હું થયું? ચલો બતાવો બતાવો, ક્યાં શું થયું? પીપી થઈ ગયું.
ચાચુ, આ બલૂન ન ઉડે ને એટલે.
ચાલો ઊભા થઈ ગયા.
આમ પથ્થર મૂકવું જો.
હા, બમ થઈ ગયું.
બલૂન ન ઉડે, પીપળે બોલ જતો રે. આ જો.
ચલો બચ્ચા, હા લઈ લે, એ લઈ લે, ફાયર ટ્રક લઈ લે, લઈ લે મમ્માને કે પીપી. ચલો અને ખરા.
અત્યારે પાછા ઉપર આવી ગયા છે, પાણીપુરીનો નાસ્તો કરીને ફોટોગ્રાફી સેશન પતાવી લીધો અને પાછા પતંગ ચગાવીએ છીએ. જો, પતંગ તો એમને પડ્યા છે, એટલા બધા ચગાવ્યા જ નથી આપણે. આખે આખું છે એમને.
આ વખતે કઈ એટલો બધો ક્રેઝ છે જ નહીં પતંગ.
નાસ્તો ઉપર લઈને આવ્યા છીએ બધું. પાણીપુરી કેવી હતી?
ઠીક.
હું ઠીક? તને તો ભાવતી જ નહીં. કેવી મસ્ત પાણીપુરી, સારી પાણીપુરી જ આને ન ભાવે. હું આટલા બધા જ પાડ્યા હવે.
ઓરેન્જ ખાવ, ઓરેન્જ. પછી એપલ ખાવ, એપલ. પછી કાજુ ખાવ, કાજુ. પછી પમ્પકિન સીડ્સ ખાવ. તમે મુખવાસ, મુખવાસ ખાવ, મુખવાસ.
ભાઈ કા ચાકુ લાવી?
હું ખાવ તારે આ ખાવું?
ભાઈ કા ચાકુ?
નહીં લે.
ઉત્તરાયણમાં આજે ભાવિકાનો પતંગ જઈ ગયો, બીજી ઉત્તરાયણ, વાસી ઉત્તરાયણમાં.
ભાઈ, મને કાલ માહીરે ચગાવવા નતો દીધો એટલે.
હા, પતંગ કેવો છે?
મસ્ત છે.
જાવ દે, ઢીલ જાવ દે, મસ્ત. ઓય, શું છે? દાદા પાસે જતો રે, જા.
એ ભાઈ, એક મિનિટ ઉભા રહો, આપણે આઈસ્ક્રીમ છે ને.
જો માહિર, ડોલ્ફિન ક્યાં? ડોલ્ફિન, ડોલ્ફિન ક્યાં? ફિશ, ફિશ અહીંયા જો, અહીંયા રે ફિશ.
ફિશ જોઈ ઉપર.
ચલો, 3 2.
પાસે ફિશ જોઈ, ફિશ.
જો હેતભાઈ પાસે, જો હેતભાઈ પાસે. એના હાથમાં આપતો ખબર પડે, એને બતાય.
અહીંયા જોઈ રહો. આમ જો, બ્લુ બ્લુ અને બતાઈ નહીં.
હા, ચલો, જાઓ દો. જો જો માહિર, જો ફિશ ગઈ, જો જો ગઈ ઉપર ઉપર ઉપર.
માહિર, ઉપર આ જોઈ લો. એ અહીંયા માહિર.
તો ઘડી ગેસ ચગાવે, આ કોથળી વાળો છે ને એટલે ઠુમકા બહુ મારવા પડે.
ચગી જા હવે.
કોથળી વાળો હોય ને ઈ ચગી જાય કા?
બસ, હા, બસ બસ,
એ તો એકા ભઈલા તું એને આવડતો નથી.
ડૂબી ગયો.